બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. હવે અમે તમારા વિશે જ એક વાત કરીશું. આ વાત કરવાનું કારણ એ છે કે અમને તમારી પરવા છે. રસ્તાઓ ચાલવા અને વાહન ચલાવવા માટે બન્યા છે. અમારે આજે આ ખુલાસો કરવો પડ્યો છે, કેમ કે કેટલાક લોકો રસ્તાઓને રેસનો ટ્રેક સમજીને બેઠા છે, જ્યાં રસ્તા પર કાર નહીં પણ તેમની નસોમાં ગજબનો જુસ્સો દોડે છે. આવા લોકો ફૂલ સ્પીડમાં વાહન ચલાવે છે, લેન તોડે છે અને બીજા લોકોની જિંદગીને કચડે છે. હોર્નનો ઘોંઘાટ કરે અને એ પછી સન્નાટો ફેલાઈ જાય છે, કેમ કે આ રેસમાં આખરે કોઈએ જિંદગી ગુમાવી દીધી હોય છે. રસ્તાઓને રેસના ટ્રેક બનાવવાનું આ એકમાત્ર ઇનામ છે. ગુજરાતમાં અવારનવાર આ રીતે અકસ્માતના સમાચાર આવતા રહે છે. થોડા કલાકો પહેલાં જ ધાંગધ્રા માલવણ હાઈવે પર અકસ્માતના સમાચાર આવ્યા. હરિપર બ્રિજ નજીક એક કાર ટ્રકની સાથે ટકરાઈ ગઈ. આ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા, જ્યારે બીજા ચાર લોકોને ઈજા થઈ હતી. ગુરુવારે જ બીજો પણ એક અકસ્માત થયો. સિરોહી આબુ નેશનલ હાઈવે પર આ અકસ્માત થયો હતો. અકસ્માતથી જાલોર જઈ રહેલી એક કાર ટ્રેલરની સાથે ટકરાઈ હતી. આ અકસ્માતમાં એક જ પરિવારના છ સભ્યોના મોત થયા. છેલ્લા બેથી ત્રણ મહિનામાં આ રીતે અકસ્માતોમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. Director general of police વિકાસ સહાયે ભયાનક અકસ્માતોની ઘટનાઓને ગંભીરતાથી લીધી છે. તેમણે સિનિયર અધિકારીઓને આદેશ આપ્યો છે કે આ અકસ્માતોના કારણોની તપાસ કરો. સિનિયર અધિકારીઓ આ આદેશનો અમલ કરવા લાગ્યા, જેમાં કેટલાક કારણો બહાર આવ્યા છે, જેમ કે ટેકનિકલ કારણોસર પણ અકસ્માતો થાય છે. ટેકનિકલ કારણો એટલે કે રસ્તા બનાવવામાં ખામી રહી ગઈ હોય. એ સિવાય સ્ટેટ અને નેશનલ એમ બંને હાઈવે પર ફ્લાયઓવરના ચાલી રહેલા કન્સ્ટ્રક્શનના કારણે પણ અકસ્માતો થતા રહે છે. આવા કારણોસર થતા અકસ્માતોનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. સિનિયર અધિકારીઓએ એક મુખ્ય કારણ જણાવ્યું છે. આ કારણ એ છે કે લોકોમાં ટ્રાફિક શિસ્ત નથી. અનેક લોકો લેનના નિયમોનું પાલન જ કરતા નથી. Director general of police વિકાસ સહાયના આદેશના પગલે અમદાવાદ જિલ્લા પોલીસે લેન શિસ્તનો કડકાઈથી અમલ થાય એના માટે એક નિર્ણય કર્યો છે.
એટલે જ હવે તમારે હાઈવે પર સીધા દોર રહેવું પડશે. સીધા દોર એટલે કે તમારે એક જ લેનમાં વાહન ચલાવવાનું રહેશે. ઝિગઝેગ ડ્રાઇવિંગ પર હવે ફૂલ સ્ટોપ મુકાઈ જશે. આ નિયમ તો પહેલાથી જ મોટર વ્હીકલ એક્ટમાં લખવામાં આવ્યો છે. જો કે વાહન ચાલકો બિંદાસ તેનો ભંગ કરતા રહે છે. આ દ્રશ્યોને તમે ધ્યાનથી જોજો, કેમ કે એને ધ્યાનમાં રાખીને તમારે ડ્રાઇવિંગ કરવાનું છે. તમને ત્રણ લેન દેખાતી હશે. પહેલી લેન ટ્રક અને બસ જેવા હેવી વાહનો માટે છે. આ હેવી વાહનો સ્વાભાવિક રીતે ધીમી સ્પીડે ચાલતા હોય. એ પછી વચ્ચેની જે લેન છે એ નોર્મલ લેન ગણાશે, જેમાં નોર્મલ સ્પીડથી ચાલતા વાહન, નાના વાહનો ચાલશે. ત્રીજી લેન ઓવરટેકિંગ લેન છે, જેના પર તમે વધારે સ્પીડથી વાહન ચલાવી શકશો. એટલે કે જો તમારે વધારે સ્પીડથી વાહન ચલાવવું હોય તો તમારે નોર્મલ લેનના બદલે ઓવરટેકિંગ લેનમાં જતા રહેવાનું. આ નિયમનો ભંગ કરનારની વિરુદ્ધ આકરા એક્શન લેવામાં આવી શકે છે. અત્યારે ઝિગઝેગ ડ્રાઇવિંગના કારણે જ અકસ્માતો થાય છે. એક ચોક્કસ લેનમાં વાહન વાહન ચલાવવામાં આવે તો અકસ્માતને ટાળી શકાય. અત્યારે અમદાવાદથી રાજકોટ જતા હાઈવે પર આ નિયમનો અમલ કરવામાં આવ્યો છે. આ હાઈવે પર તમે પસાર થવાના હો તો તમે આ વાત ખાસ ધ્યાન રાખજો. જોકે ભવિષ્યમાં આખા રાજ્યમાં આ નિયમનું પાલન કરવામાં આવશે, જેથી અમૂલ્ય જિંદગીઓ બચાવી શકાય. અમદાવાદ જિલ્લા પોલીસે બુધવારથી નિયમનું કડકાઈથી અમલ શરૂ કરી દીધો છે. લેનના નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકોને દંડ કરવામાં આવી રહ્યો છે. હાઈવે પર કેટલીક ચોક્કસ જગ્યાઓએ ઇન્ટરસેપ્ટર્સને પણ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી લેન તોડનારા લોકોની ઓળખ કરી શકાય. અમદાવાદ જિલ્લા પોલીસે બુધવારે ટ્રક એસોસિએશનના પ્રતિનિધિઓ અને ટ્રાવેલ કંપનીઓની સાથે મિટિંગ કરી. આ મિટિંગમાં એસોસિએશન અને ટ્રાવેલ કંપનીઓને કહેવામાં આવ્યું કે તમારા ડ્રાઈવર્સ લેનના નિયમનું પાલન કરે એની તમે ખાતરી કરજો. પોલીસ દ્વારા આનાથી પણ બીજા કેટલાક પગલાં લેવામાં આવશે. હેવી વાહનોના ડ્રાઈવર્સની આંખોનું ચેકઅપ થશે. એટલું જ નહીં, તેમનું ઓવરઓલ હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવશે. લેનના નિયમ સિવાય લોકો બીજા પણ એક નિયમનું પાલન કરતા નથી. લોકો રસ્તા પર આડેધડ તેમના વાહનો પાર્ક કરે છે, જેના કારણે રસ્તાઓ સાંકડા થઈ જાય છે અને અકસ્માત થવાની સંભાવનાઓ રહે છે. હવે ખોટી જગ્યાએ પાર્કિંગ કરનારા લોકોની વિરુદ્ધ પણ એક્શન લેવામાં આવશે. તમારી જિંદગી બચાવવા માટે જ આ પ્રયાસો થઈ રહ્યા છે. તમને એક સવાલ છે કે શું તમે એક્સિડન્ટ બાદ કોઈ માતાની આંખોમાં આંસુ જોયા છે? આ આંસુ કહેતા હોય છે કે મારા દીકરાએ હેલ્મેટ પહેર્યું હોત તો સારું થયું હોત, તે હેલ્ફેલ ડ્રાઇવિંગ ન કરતો હોત તો સારું થયું હોત. સવાલ એ પણ છે કે શું તમે ક્યારે હોસ્પિટલની બહાર લાચાર પિતાને જોયા છે? તેમની આંખોમાં દુઃખ અને હાથમાં રિપોર્ટ હોય છે.
દરેક વ્યક્તિને ઉતાવળ હોય છે, પરંતુ આ ઉતાવળના કારણે જિંદગી છીનવાઈ ન જવી જોઈએ. જરા વિચારો, ટ્રાફિકના નિયમો તમારી જિંદગી બચાવવા માટે જ બનાવવામાં આવ્યા છે. તમારી એક ભૂલ તમારો કે પછી બીજા કોઈનો પણ જીવ લઈ શકે છે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.